રાજ્યમાં લાંચિયા લોકો પર એસીબીએ છેલ્લા કેટલાક સમયથી તવાઈ બોલાવી છે, ત્યારે અમદાવાદમાં સરદારનગર ડિવિઝન આઠના હોમગાર્ડ લાંચ લેતા ઝડપાયો છે. આરોપી હોમગાર્ડ દશરથભાઈ અંબાલાલ ઠાકોર લાંચ લેતા ઝડપાઈ ચૂક્યા છે. મળતી માહિતી મુજબ આરોપી હોમગાર્ડ અંતે કહી શકાય કે નાગરિક પુરવઠા નિયંત્રણની કચેરી નરોડા ઝોનમાં રેશન કાર્ડમાં નામ અલગ કરવામાં લાંચ માંગી હતી. સેજલપુર ટાવર પાસે એસીબી કહી શકાય કે એસઆઈબીએ બેંકના એટીએમ પાસે બે હજાર રૂપિયાની લાંચ માંગતા તે રંગે હાથે ઝડપાયો હતો. મહત્વનું છે કે હાલમાં જ ઇન્દ્રપુરી વોર્ડમાં એસ્ટેટ વિભાગમાં વોર્ડ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ પર રહેલા ભ્રષ્ટ અધિકારી સુનિલકુમાર રાણાને એસીબીની ટીમે છટકું ગોઠવી ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ કહી શકાય કે એએમસીએ પણ ભ્રષ્ટ અધિકારી સામે કાર્યવાહી કરતા તેને કાયમી ધોરણે સસ્પેન્ડ કર્યા હતા. કહી શકાય છે કે રાજ્યમાં લાંચિયા લોકો પર એસીબીએ છેલ્લા કેટલાક સમયથી તવાઈ બોલાવી છે, ત્યારે અમદાવાદમાં સરદારનગર ડિવિઝન આઠના હોમગાર્ડ લાંચ લેતા ઝડપાયો છે. આરોપી હોમગાર્ડ દશરથભાઈ અંબાલાલ ઠાકોર લાંચ લેતા ઝડપાયો હતો. મળતી માહિતી મુજબ આરોપી હોમગાર્ડ અંતે કહી શકાય કે નાગરિક પુરવઠા નિયંત્રણ કચેરી નરોડા ઝોનમાં રેશન કાર્ડમાં નામ અલગ કરવા મામલે લાંચ માંગી હતી.
વન અને એપીએલ ટુ બે પ્રકારના કાર્ડ આવે છે. એમાં એક ફરિયાદી કે જે જેઓની ઉંમર સત્યોતેર વર્ષની છે, તેઓ પોતાનું એપીએલ વન કાર્ડ કે જેમાં તમામ વસ્તુઓ ફ્રીમાં મળે એ કઢાવવા માટે અને અલગ પડાવવા માટે ગયેલા, ત્યારે ત્યાં જે કર્મચારી હોમગાર્ડ છે એ ત્યાં લાઈન કરાવવા માટે અને ત્યાં બારી પાસે ઊભા હોય છે. તેઓએ આ વૃદ્ધ પાસે બે હજાર રૂપિયાની લાંચની માંગણી કરેલી અને ત્યારબાદ તેઓએ અત્રેની કચેરી આવી અને રૂબરૂમાં ફરિયાદ કરવા તેઓની ફરિયાદ લઈ અને ટ્રેપ ગોઠવવામાં આવેલી, જેમાં હોમગાર્ડ બે હજાર રૂપિયાની લાંચ લેતા પકડાઈ ગયેલ છે. અને આમાં વધુ કોઈ કર્મચારી એએમસીના કર્મચારીની સંડોવણી છે કેમ તે બાબતે તપાસ ચાલી રહી છે.